એકતા, આત્મનિર્ભરતા અને રાષ્ટ્ર નિર્માણના સંદેશ સાથે ગીર સોમનાથ જિલ્લામાં શરૂ થવા જઈ રહી છે અનોખી પદયાત્રા સરદાર 150 યુનિટી માર્ચ. ભારતના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને યાદગાર બનાવવા માટે કેન્દ્રીય રમત ગમત મંત્રાલયના નેજા હેઠળ દેશભરમાં સરદાર 150 યુનિટી માર્ચ, એક ભારત, આત્મનિર્ભર ભારત કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં પણ આ પ્રસંગે પદયાત્રાનું સુનિયોજિત આયોજન કરવામાં આવી રહ્યું છે. આ આયોજન અંગેની સમીક્ષા બેઠક ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગરથી વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા યોજાઈ હતી, જેમાં કલેક્ટર શ્રી એનવી ઉપાધ્યાય, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્નેહલ ભાપકર, અધિક કલેક્ટર શ્રી રાજેશ આલ અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડીપી ચૌહાણ સહિતના અધિકારીઓ જોડાયા અને માર્ગદર્શન મેળવ્યું હતું. આ પદયાત્રાઓ 31 ઓક્ટોબરથી 25 20 નવેમ્બર 1925 સુધી જિલ્લા કક્ષાએ યોજાશે, જેમાં દરેક પદયાત્રા 3 દિવસ માટે અને આશરે 8થી 10 કિલોમીટર લાંબી રહેશે. આ અવધિ દરમિયાન આરોગ્ય શિબિરો, વ્યાખ્યાનો, ચર્ચાઓ અને નશામુક્ત ભારતના શપથ જેવા કાર્યક્રમો પણ યોજાશે. ધારાસભ્યો, સાંસદો, સામાજિક અને ધાર્મિક આગેવાનો તેમજ યુવા શક્તિ સૌ મળીને દેશની એકતા અને આત્મનિર્ભરતાનો સંદેશ આપશે. તે બાદ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી રાષ્ટ્રીય સ્તરે 152 કિલોમીટર લાંબી પદયાત્રા સરદાર પટેલના જન્મસ્થળ કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા સુધી યોજાશે. માર્ગમાં આવતા ગામોમાં સામાજિક વિકાસ કાર્યક્રમો તથા સાંસ્કૃતિક ઉજવણીઓ યોજાશે. નાગરિકો પોતાની સહભાગિતા my Bharat portal પર નોંધાવી શકે છે તેમ યાદીમાં જણાવેલ છે. વાહિદ આઈ જીકાણી, ચીફ એડિટર, Rajvansh News.